પરબતજી ઠાકોરને સમાચાર લેવા માટે મળવા આવ્યો. બહુ હેતથી આપણે વીડિયા લાઈવ તો આવજો અને પરબતજી ઠાકોરને કલાકાર બને લોકો મોટા ટીચર કલાકાર બને ચાર.
બરાબર. બરાબર.
ભાઈ ભાઈ
થોડો રમી લ્યો તો થોડો થોડો રમી લ્યો, રમી લ્યો.
એ બેટી દેખાય. હા,
હા, થોડો બધો ફૂમતાળજી થોડો થોડો તો રમી લ્યો બધા.
એનો જમીનો
ભાઈ કાનુડા આયા દારા આયા આયા કાનુડા દારા પિયોરીએ મિલવાયા
એનો જમીનો.
વાહ રે વાહ,
તણે મિલવાયા ભોજ માર પિયર જાવું છે.
વાહ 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 ગનાગન.
એ પિયોરીએ મિલવાયા એ કાલીને ફરીને પાછી આવું પિયોરીએ મિલવાયા.
મારું લ્યા જીઓ મહણિયારો.
અલ્યા મણિયારો મણિયારો આયો છે ગને આ ગાને ને કાંઈ આયો યા સજી વાલો મી. અલ્યા હુવે હુવે આ ઠાકોરો આયો યાર સજી વાલો મી.
એ
હે પદ્મજી ઠાકોર તમને વારું રે જીવો મણિયારા. અલ્યા મણિયારાના હાથ મારે ભમર, મણિયારાના હાથ મારે ભમર પાલાડીને કાંઈ કંદે લોએ તારું વાત વાહ કંદે લોએ તારું વાત. એટલે હું તો તને વારું રે જીવો મણિયારો.
આ કોથળો ચાલી જાય. રેડી. જય માતાજી મિત્રો, આજે આ ફૂમતાળજીને મને મળવા આવ્યા છે. કેમ છો?
મજામાં છે. અમે જૂના ડીસાથી પરબતબા તમને મળવા આવ્યા હતા એના તમારા બદલે.
અચ્છા,
બહુ સારા સારા વિડીયો બનાવે છે મિત્રો. એને વિડીયોને લાઈક કરજો કે સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો. મસ્ત પરબતબા કોમેડી વિડીયો બનાવે છે અને બોલીને બનાવે છે. તમે પરબતબા તમારી અહીં હાલો.
હવે સરસ. અમારે ફૂમતાળજી જૂના ડીસાથી ફૂમતાળજી આવ્યા હતા એટલે બહુ મળ્યા, બહુ થોડું બોલ્યા કે લાઈક કરજો, શેર કરજો અને વિડીયો આગળ દસ દસ વીસ જણાને શેર કરજો એવું પણ એ બોલ્યા. સરસ બોલ્યા, સારું બોલ્યા. પાછા બીજા એક મિત્ર આવ્યા છે. તમે ક્યાં ગામના છો?
ગામ કુવાડા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠાના દેવસીભાઈ ઠાકોર હે.
ચાલે ચાલે. બરોબર.
હા, હું પરબતજી ઠાકોરને મળવા આવ્યો છું. મારા ભાઈબંધ છે એટલે વીડિયો બનાવવા છે અને પરબતજી ઠાકોરને સમાચાર લેવા માટે મળવા આવ્યો. બહુ હેતથી આપણે વીડિયો લાઈવ તો આવજો અને પરબતજી ઠાકોરને કલાકાર બને, લોકો મોટા ટીચર કલાકાર બને ચાર.
બરાબર. બરાબર.
ભાઈ ભાઈ
ભાઈ, આજ અમે ને પરબતબાને મળવા આવ્યા છે અને વિડીયો સારા બનાવે, લાઈક કરજો ને શેર કરજો ને સપોર્ટ કરજો ને એવા વીસ જણોને શેર કરજો આગળ ને આગળ.
અને કોનો રહી ગયા છે અમારે ચારના કોનો બેઠા છે. હે, તમે કોનો બેઠા છે બે કોનો રમશે હમણે.
તમે અહીંયાનો વિડીયો જોજો, હું મેન્શન કરી દઉં મારે, એટલે પરબતબા તમે મારી ચેનલને નીચે કોઈ ગાય હાલો એ
એ તમે કેમ રમવાનું આયા? બડી કોના
હવે આ જૂના દિશાથી ફૂમતાલજી પણ આવ્યા
કરવાનું.
મેં રમાવ તો
છે,
હું
ખોટી પડશે બીડી લેબડાની.
એમની ચેનલ છે, બરાબર છે.
હમણાં રમાવી તો હું બોલું
આ જો મને સપોર્ટ કરો છો એવો પણ આ ભાઈને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ભૂલતા નહીં મિત્રો. દસ વીસ જણ તમે આગળ શેર કરતા રહેજો, કેમ કે આ ભાઈને આ થોડો આપણે આગળ લેવાનો છે, એટલે તમે બધા સપોર્ટ કરશો તો આ ભાઈ આગળ વધશે. કેમ વાત ખરી ખોટી?
ખરી વાત.
હા
આ સાહેબની આગળ લાવજો
હું મારું ચેનલનું મારી ચેનલનું
હા,
બે કલાકાર.
નામ બોલીનું છું દીપક ગેમિંગ ચારસો વીસ મારી ચેનલનું નામ છે. એટલે પરબતબા કોઈ અહીં આવે તો સારું છે. અમે મળવા આવ્યા છે એટલે ભાઈ પરબતભાઈને સપોર્ટ કરજો કરજો.
અમને સપોર્ટ ફૂલ કરજો, બરાબર. જય માતાજી મિત્રો, વગાડજો.
ભાઈ ભાઈ
જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો. હું બોલ્યો એટલે બધું કે
તો થાકી એમ તો છે જ ને, આખો દાડી વીડિયો
પણ જોને ગોકુળ ગોકુળ ગામનો ગોવાળિયો ને જોને ગાયો ચારવાને જાય, તને પેલી ગોકુળની ગોપીઓ એ જોને રાસે રમવાને
નજીક રે, જાય જાય, ઓ
હા ને ભાઈ.
જાય જાય.
જાય. આબમાં એ ઝીણી જબુ કે
આવા મોટી વગાડજો થોડી,
થોડીક મૂલ્ય વગાડો છે એમ કે છે.
વીજળી રે, આબમાં ઝીણી જબુ કે વીજળી રે, એ આભમાં ઝરમર વરસે મેઘરે ગલાલી, નહીં જવા દૂતન નો કરી રે.
આઈ જાઓ, મોરલી વગાડજો થોડી સાઈડમાં અને વગાડ
તમન તમને વાલી સરકારી નો કરી રે, અમને વાલા તમારા પ્રાણ રે ગલાલી, નહીં જવા દૂતન નો કરી રે.
અરે એ વગાડજો.